તો ભાઈ જે ટીનાભાઈ ઇન્દ્રાડ એની ગાયો અને પબાભાઈ ગોવિંદભાઈ અબિયાણા એની ગાયોમાં આપણે આવ્યા છીએ. અને પાછળ જુઓ તમે, જ્યાં છેક સુધી જુઓ ત્યાં સુધી તમને બધે ગાયો જ દેખાશે. જુઓ ગાયોનો આખો ઘેરો. અને પબાભાઈ જે જૂનું નામ છે ગાયોમાં એનું આપણે આજ ઇન્ટરવ્યૂ લેવાના છે. ભેગા ટીનાભાઈના જે ગોહાતી છે એનું પણ આપણે વાતચીત કરશું. તો ઇન્ટરવ્યૂ આપણે આગળ વધારી. તો ભાઈ જે ટીનાભાઈની ગાયો છે એના વિશે થોડુંક અમને કહો.
આ ભાઈ આ ગાયો જે બધી ઊભી ને આ બાજુવાળીયું, આ અમારા બે ટોળા છે, આ આ બધી બાજુમાં ઊભી હોય ટીનાભાઈની છે ઇન્દ્રાન.
હા, બરોબર.
બહુ ભલી ભલી ગાયો, ઢાલિયા આખાની બહુ ગાયો બધી ભલી બધી ટીનાભાઈની.
બરોબર.
આ સાઈડ વાળી અમારી હોય, બરાબર.
બરોબર.
પછી અત્યારે આ સોવાનમાં બધાયથી જેઠા મુરજી થઈ ગયા એટલે વાહણમાં એની ગાયો બહુ ભલી હો ભાઈ.
બરોબર. વાહ ભાઈ વાહ,
અને આ અત્યારે ધન દેવા ટીનાભાઈને આટલી રાખીને બેઠા છે, એને આપણે આભાર માનીએ છીએ બાપા.
વાહ ભાઈ વાહ.
અને અત્યારે એમનો ગુવાતી છે પસાણભાઈ હીરા હીરાભાઈ આડીહર ગામ જાતના હાંબળ રબારી ધન દેવા એને ચારનારો બહુ ગોવાથી હારો છે હો.
બરોબર. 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 વાહ ભાઈ વાહ.
રાત દાડો બપડો વગરામ પડી અને એની પોતાની ગાયો કરીને ચારે હેર્યો.
હમ
આવો અમે નજરે ભારા હજાર, બીજો ઉપર ભગવાન ભારે હો ભાઈ.
વાહ ભાઈ વાહ.
હા હા
ભાઈ તમને જૂના જૂના જે આખલા તમે વાપર્યા, જૂની જૂની ગાયો હતી, એના વિશે અમને થોડુંક કયો.
હા. જૂના આખલા તો ધમોરિયો હતો જબર ભાઈ.
બરોબર. બરોબર.
પછી હાથલ પર હરેણીઓ રામા આલનો ગાયો બનાવ્યું દુનિયા આખા ભારતમાં આલાની વાતો મેં કીધો.
બરોબર. બરોબર. બરોબર.
પછી ઉપરિયારામાં નોઘો પરમાર થઈ ગયા, નવાબનું રાજ ચાલતું હતું, તેથી બધી ગાયો તેડાવ્યું, આખા દેહનું વઢિયારનું ઇનામ લઈ ગયું.
બરોબર. બરોબર. બરોબર.
નોઘા પરમારની ગાયો પાણીમાંથી પાછી વર્યું.
બરોબર. બરોબર.
પછી ગુલાબ છે હંઝરી દરબાર મારવાડમાં જૂના ગોવાથી એમની પાંચસો ગાયો હતી.
બરોબર. બરોબર. હમ બરોબર.
બરેંદા ડેમે કસમાં આવ્યું હતું અમારું જોવલ, ભલી ગાયો.
બરોબર. વાહ ભાઈ વાહ,
પછી ગાયની વાત મેં કીધો, વઢિયાર જેવી ગાય ચાય ન પાકે, વઢિયારનું વચન દીધલ હે નાગ દેતવાનું.
વાહ. બરોબર. અત્યારે તમારી પાસે ટોટલ કેટલી ગાયો?
અમારા કને મારા કને બાબા ગોવિંદ કને હો ગાયો.
બરોબર. ને તમારી ગાયોમાં દૂધ તમે કેટલું ટાઈમનું જોયેલ?
દૂધ તો ભાઈ જો જેવી ચાકરી બાપા, ગાયો અમારી ચાકરી ગરીબ માણસ એટલે પાંચ લીટર છ લીટર દૂધ કરે, પણ ભાગશારી કરીને જાય તો સેલો અમે નવ લીટર દોવલ છે અમુક ગાયની, પણ ખોરાક હોય તો Kankrej ગાયની હાચમણી માટે અમારી અમારા હાચમણામાં પાંચ લીટર છ લીટર પાંચ લીટર.
બરોબર. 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 હાચવણી ઉપર આધાર રાખે. બરોબર. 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 તમારા જૂના આખલા તમે વાપરીએ જેનાથી તમને માણા ઓળખે.
હા, મોરાડીઓ આખલો જબર થઈ ગયો.
બરોબર.
આબુ આધાનો હતો રામરાસર શેલાણી દત્ત, એના કનેથી હું લાવ્યો હતો.
બરોબર. બરોબર.
પછી વઢિયારમાં નગવાડે આલ્યો, ફો ગાયું કર્યું, ગવરાવી દીધા.
બરોબર. બરોબર.
જૂનો બીજવાળો ખૂબ આ આખા Kankrej ગાયના અને અમે આ ધૂળના ઓશેંગા કરી અને વગડામાં પડ્યા રહ્યા.
બરોબર. બરોબર. બરોબર.
અમને સાઠ સિત્તેર સિત્તેર વરસ થઈ ગયા, પણ અમે આ ગાયો માતાજીયું અમને ભૂખ્યા નથી હુવાર દ્યું, પણ અમારે કાંઈ જમીન જાગીર નથી, આ માલધારી છીએ ભાઈ.
બરોબર. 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 બરોબર.
પણ અમે ખૂબ અમને ગાયને રાત દાડો ચાર્યું, હાથ દીના ઢાઢા રોટલા ખાધા અને ખૂબ અમે દુઃખ વેઠ્યા હે ભાઈ.
બરોબર. હમ. બરોબર.
ત્રણ ત્રણ દુષ્કાળ ઇન્દ્રાના રાજમાં, તેથી પછી કિંદર થઈ ગયા તો એને બાપડે ભાઈએ ગાયને જીવાડ્યું અને ખૂબ અમને સહારો આલ્યો, તો એમનો આભાર માનીએ.
બરોબર. બરોબર. વાહ ભાઈ વાહ. અને બીજું મારે તમને એ પૂછવું હતું કે ભાઈ આ વઢિયારી છે એ માણા અત્યારે Kankrej નો અત્યારે બહુ સમય આવ્યો છે અત્યારે જોવા જઈએ તો ભાઈ એમાં એટલી શું ખાસિયત છે કે શું એટલું તેજ છે એના વિશે થોડુંક કયો અમે.
હા હા, ગાયો તો આ જે વઢિયાર્યું છે ને આ વચન દીધેલ છે આગળ નાગ દેવતાએ, અને આ ગાયમાં એટલો બધો ગુણ છે તો એનું દૂધ પીવે તો આ એનો છોકરાને મગજ જબર આવે, બચ્ચાને.
બરોબર. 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 બરોબર.
Kankrej ગાયનું મગજ બહુ આવે, આગળ વધે એની ડિગ્રી.
બરોબર.
અને આ ગાય તો બહુ તેજવાળી આવે એકદમ.
બરોબર.
એટલે તમારા બાર બચ્ચાને ગાયનું દૂધ ઘી ખવારો તો તમારા બચ્ચા આગળ આવે બહુ એકદમ, એને નોકરી મળે.
બરોબર. વાહ ભાઈ વાહ. અને Kankrej ગાય બીજી ગાયો કરતા બહુ તેજ ને મારવા દોડતી હોય એના વિશે તમે થોડુંક કહો કે એનો કેવું તેજ ને બધું હોય ને માલિક.
તેજની વાત જ મૂકી દો, ગામ આખું ચડ્યું હોય ઢોલ વગાડી ગોવાતીને બચાવી દે.
બરોબર. બરોબર.
કોઈની માની હાજત નથી કે ગોવાતીને આમ આગરી કરી શકે.
વાહ ભાઈ વાહ.
હા, એવો અમે જોયું ખૂબ.
બરોબર.
આ દેઘમાં આખું ચડ્યું હતું, એક ફેરા ગોતા કિંદર હતું તો ગાયું બધી ગાયું ગામને મારવા જ ગયું અને ગુવાતીને બચાવી દીધા.
બરોબર. બરોબર. વાહ ભાઈ વાહ.
એનું બચ્ચું હોય ને એમ ગુવાતીને લઈ લે.
વાહ ભાઈ.
પણ ગુવાતી જો ગાયને કોઈ દાડો ટપોરો ન કરવો પડે, એના માટે અસલ જો ધણી થઈને ચારે તો
વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ. બરોબર. સાચા સાચા તમે.
તો ગાયું, બીજું ગાયને ટપોરો ન કરાય.
વાહ ભાઈ વાહ.
આ ભગવાન જેમ ચારતા હતા કૃષ્ણ ભગવાન, એવી રીત ચારો તો માં કરી તો ગાયું કહેવાય.
વાહ ભાઈ વાહ. હા. બરોબર. વાહ ભાઈ વાહ. તો
આવું ગાયનું તેજ છે.
વાહ ભાઈ વાહ.
અને ભારત જે છે દેશ, જ્યાં સુધી Kankrej ગાય છે ત્યાં સુધી, અને પછી સમય આવશે ને તો ગાયું જતી રહેશે ને તો વસ્તી પણ રહેવાની નથી, આવો સમય આવશે.
હા. બરોબર. હમ. વાહ ભાઈ વાહ. ગાય ઉપર જ આધાર છે એમને આગળ.
હા હા, ગાયનો બળદ છે તે એને ઘાત ધર્યો, આપણે બાજરી ખાધી.
બરોબર. વાહ ભાઈ વાહ.
અને હવે આ સાધન બધા હવે થયા ભાઈ.
બરોબર. બરોબર.
અમારી સાંભળણમાં કાંઈ નહોતું, એક રેલગાડી નીકળી, એક બસ નીકળી, બીજું કોઈ સાધન નહીં.
બરોબર. વાહ ભાઈ વાહ. બરોબર.
અને બળદિયા અને આ ગાયું, આ જીવન છે આપણું.
વાહ ભાઈ વાહ.
અખંડ પાતર.
બરોબર છે. વાહ ભાઈ વાહ. તો ભાઈ જે આપણે પબાબાએ જે ગાયો વિશે જૂની વાતો કરી, જે જૂના આખલા હતા, જે જૂની ગાયો હતી, અને ગાયો ઉપર જ આપણો આધાર છે, એનાથી જ આપણે આગળ વધશું, બાકી ગાયો સિવાય આપણો છેડો નથી.
હા હા, આપણો હિન્દુ ધર્મ છે.
હા ભાઈ વાહ. તો તમને આ પૂરો વિડીયો કેવો લાગ્યો અને જે પાછળ જે ગાયો બધી છે એ કેવી લાગી અમને જરૂર બતાવજો.
હા,
વિડીયો આપણે રાખીએ અહીંયા સુધી, મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય ગૌ માતા.
જય જય માતા.